રાધનપુર ડીવાયએસ ડી ડી ચૌધરી સાહેબના અધ્યક્ષ સ્થાને ડીવાયએસ કચેરી ખાતે મીટિંગ યોજાઈ. કોમી એકતા જળવાઈ રહે તેના માટે હિન્દુ ધર્મના અને મુસ્લિમ ધર્મના લોકો સાથે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ડીવાયએસપી કચેરી ખાતે રાધનપુરના નગરજનોની ઉપસ્થિતિમાં ડીવાયએસપી ડી ડી ચૌધરી સાહેબ અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લખમણભાઈ આહિર અને બજરંગ દળના કાર્યકર્તા અને હિન્દુ ધર્મના લોકો અને કોંગ્રેસ પક્ષના આગેવાનો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આમ આદમી પાર્ટી આગેવાનોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે યોજાનારી રામનવમીની ભવ્ય શોભાયાત્રાને લઈને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ડીવાયએસપી કચેરી ખાતે રાધનપુર ખાતે છ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ યોજાનાર રામનવમીની વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાને લઈને પોલીસ અને હિન્દી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજાઈ.